ગાંધીધામ રોટરીનગરમાં વ્યક્તિને જીવતો સળગાવી હત્યા, ત્રણ આરોપી ઝડપાયા. ગાંધીધામના રોટરીનગર સેક્ટર-14 વિસ્તારમાં અગાઉ ઘરની બહાર બેસવા બાબતે થયેલા ઝઘડાનું મનદુખ રાખી પ્રેમિલાબેન નરેશભાઈ માતંગ, અંજુબેન ઉર્ફે અજીબેન હરેશભાઈ માતંગ અને ચીમનારામ ગોમારામ મારવારીએ મળીને પીડિતને પકડી માર માર્યો હતો અને બાદમાં તેના ઘરના બાથરૂમમાં લઈ જઈ તેના પર ડીઝલ છાંટી આગ ચાંપી દેતા તે ગંભીર રીતે દાઝી ગયો હતો, જેને સારવાર દરમિયાન ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું, જે બનાવ હત્યામાં પરિણમ્યો હતો. આ અંગે પીડિતના ભાઈ હીરાભાઈ મહેશ્વરીની ફરિયાદ પરથી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાઈ ગણતરીના કલાકોમાં બે મહિલા અને એક પુરુષ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે મંજુબેન લહેરીભાઈ મહેશ્વરી ફરાર હોય તેની શોધખોળ સાથે વધુ તપાસ ચાલુ છે. 26મી જાન્યુઆરીની શુભકામનાઓ. વીર શહીદોના બલિદાનને કરીએ નમન. દેશપ્રેમથી ભરાય દરેક મન અને હૃદય. શાંતિ, સમૃદ્ધિ અને વિકાસનો સંદેશ ફેલાવીએ. જય હિન્દ સાથે આગળ વધીએ. શુભેચ્છક જીતુભા જાલુંભા જાડેજા, સરપંચ, લઠેડી, અબડાસા, કચ્છ. 26મી જાન્યુઆરીની દિલથી શુભકામનાઓ. તિરંગો આપણી શાન અને સ્વાભિમાન છે. એકતા, શાંતિ અને વિકાસનો સંકલ્પ લઈએ, ભારતને વિશ્વમાં મહાન બનાવીએ. જય હિન્દ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક શૌર્ય સ્ટેટ એજન્સી, ભુજ મુન્દ્રા, ચેતન પરમાર, મોબાઈલ નંબર 96877 66308.